નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સંદેશ પેપરમાં આપેલા શિક્ષક વિશેની ભરતી વિશે. કચ્છ જિલ્લામાં શિક્ષકોની કાયમી ઘટ પૂરી કરવા સરકારે નોન ટ્રાન્સ ટ્રાન્સફરેબલ ચાર હજાર સો જેટલી જગ્યાઓ ભરવા માટેનું છે. કાયમી ભરતી છે અને આજીવન નોકરી ત્યાં રહેશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જિલ્લામાં નવા બારસો શિક્ષકો સામે સોળસોની બદલીઓ જોવા મળે છે. તો કચ્છ જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોને વર્ષ જૂન ચાલતી આવતી ઘટનાઓ અંતર્ગત લાવવા રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા અલાયદી ભરતી કરવાની વિચારણા ચાલી રહી છે. શિક્ષણ વિભાગમાં ચાલતી વિચારણા મુજબ હાલની વર્તમાન ભરતી પ્રક્રિયા સિવાય વધારાની ચાર હજાર સો જગ્યાઓ ભરતી કરાશે, જેને નોન ટ્રાન્સફરેબલ ભરતી હશે. ધોરણ એકથી પાંચમાં પચીસો અને છથી આઠમાં સોળસો જગ્યાનો ભરતીઓ છે. ઉમેદવારી પસંદગી થશે તેઓએ આજીવન આ જિલ્લામાં જ ફરજ બજાવવી પડશે. અને હાલની સ્થિતિમાં કચ્છ જિલ્લામાં ધોરણ એકથી આઠમાં કુલ પંદર હજાર એકસો ઓગણચાલીસ શિક્ષકોની જગ્યા સામે સાત હજાર છસો ને છપ્પન એટલે કે એકાવન ટકા ઘટ હોવાનું જાણવા મળેલ છે. અને ગત વર્ષે કચ્છમાં નવી ભરતી બારસો જેટલા શિક્ષકો આવ્યા હતા, પરંતુ એની સામે બદલીથી આ જિલ્લામાંથી અન્ય જિલ્લા જનાર શિક્ષકોની સંખ્યા સોળસો જેટલી હતી. અને કચ્છ જિલ્લામાં સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં જિલ્લા ફેરબદલી કેમ્પની સ્થિતિ બાદ કુલ પાંચ હજાર છસો તેતાલીસ શિક્ષકોની મંજૂરી મહેકમ સામે બે હજાર આઠસો ને ચોરાણું શિક્ષકોની ઘટ છે. અને ધોરણ છથી આઠમાં કુલ મંજૂર મહેકમ આઠ નવ હજાર ચારસો ને છન્નું સામે ચાર હજાર સાતસો ને બાસઠ શિક્ષકોની ઘટ છે. અને ધોરણ છથી આઠમાં વિષય મુજબ શિક્ષણ ઘટ પણ નજર કરવામાં આવે તો ગણિત વિજ્ઞાનમાં એક હજાર બસો ને સાસઠ જગ્યા સામે પાંચસો ને અઠ્યાસીની ઘટ અને ભાષામાં એક હજાર ચારસો એકાવનની જગ્યા સામે છસો સાહીઠની ઘટ અને સામાજિકમાં એક હજાર એકસો ને છત્રીસ જગ્યા સામે છસો ને વીસ શિક્ષકોની ચોખ્ખી ઘટ હોવાનું શિક્ષણ વિભાગનું સૂત્રો પાસેથી જાણવા મળેલ છે. અને દર વર્ષે આ જિલ્લામાંથી સૌથી વધુ શિક્ષકોની જગ્યા ભરવામાં આવે છે, પરંતુ બદલી થનારની સંખ્યા પણ ભરતીની સરખામણીએ વધુ હોવાથી શિક્ષકોની ઘટ યથાવત જ રહે છે. અને વર્ષ બે હજાર ત્રેવીસમાં બારસોની ભરતી સામે સોળસોની બદલીઓ અને આ વર્ષની એક હજાર છસો ને સિત્તેર જગ્યાની ભરતી સામે અંદાજે બે હજાર જેટલા શિક્ષકોની બદલી થશે. આ સ્થિતિમાં આ વિસ્તારની સ્કૂલોના બાળકોનું શિક્ષણ કાર્ય પર માઠી અસર વર્તાવી હોવાથી શિક્ષણ મંત્રી સમક્ષ રજૂઆત પહોંચી હતી અને આથી શિક્ષકોની ઘટ અંગેના કાયમી નિરાકરણ માટે નોન ટ્રાન્સફરેબલ ભરતી અંગેની શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો છે અને ધોરણ એકથી પાંચમાં પચીસો અને છથી આઠમાં સોળસો મળી કુલ ચાર હજાર સો જેટલી જગ્યાઓ માત્ર કચ્છ પૂરતી જ જાહેરાત આપવામાં આવશે, જે હાલની ભરતી ઉપરાંત વધારાની જગ્યા છે. આ સ્પેશિયલ ભરતીમાં જે ઉમેદવાર પસંદ થશે તેઓને આજીવન આ જ જિલ્લાની સ્કૂલોમાં ફરજ બજાવવાનું રહેશે. એ જ રીતે માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં પણ બત્રીસ ટકા જેટલી ઘટ જોવા મળેલી છે. માધ્યમિક શાળાઓ માટે કચ્છ જિલ્લાની સરકારી અને ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં જૂના શિક્ષકોની ભરતી અને બદલી માટે અંદાજે બત્રીસ ટકા જેટલા શિક્ષકોની ઘટ વર્તાય અને કચ્છમાં બસો આઠ સરકારી માધ્યમ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એક હજાર બાણું જગ્યા સામે બસો ચોસઠની ઘટ જગ્યા, જ્યારે પંચાણું ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં નવસો બાર જગ્યા સામે એકસો એંસીની ઘટ છે. એ સિવાય હાલમાં થયેલી ભરતી અને બદલી કેમ્પમાં પણ અંદાજે બસો જેટલા શિક્ષકોની બદલી થતાં ઘટની સંખ્યામાં વધારો થશે. જો કે હાઈસ્કૂલમાં નોકરીના માત્ર એક જ વર્ષમાં ઉમેદવાર બદલી કેમ્પમાં ભાગ લઈ શકે છે અને સ્કૂલના મંજૂર મહેકમ મુજબ એક શિક્ષકને રાખી અન્યને છૂટા કરવાની જોગવાઈ હોવાથી ઘણી સ્કૂલોમાં શિક્ષકોની મોટી ઘટ વર્તાવી હોવાનું જાણવા મળેલું છે. આથી ધીરે ધીરે દરેક પ્રાથમિક શાળાથી માધ્યમિક, હાઈસ્કૂલ, હાયર સેકન્ડરી સુધીની ભરતી કચ્છ જિલ્લામાં આજીવન કરવામાં આવશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.